નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. મિત્રો, 30/09/2024 આજની તારીખમાં સોમવારના દિવસે ફરી એકવાર બજારની ખુલતાની સાથે સોનાના ભાવની અંદર કડાકો જોવા મળ્યો. તો આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરીએ તે પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે ભાવમાં વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7226 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,260 રૂપિયા તેમજ 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,22,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે વધારો થયો છે. તેમજ 24 કેરેટના એક તોલાનો ભાવ મિત્રો 77,720 રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 842, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,427 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 84,270 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર થોડોક વધારો થયો છે અને સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.